નમસ્કાર મિત્રો, Me Gujarati ચેનલ પર હું મેહુલ પ્રજાપતિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, અગાઉ આપણે જે વિડીયો જોયું તેની અંદર આપણે જ્ઞાન સહાયકની જ વાત કરી હતી, પરંતુ તે પ્રાઇમરીના જે જાહેરાત આવેલી છે, પ્રાઇમરીના શિક્ષક મિત્રો માટે જાહેરાત છે તેની વિગત હતી. હવે આજે આપણે ચર્ચા કરી લઈશું માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં પણ જ્ઞાન સહાયકની જાહેરાત આવી ગયેલી છે અને તેના માટે પણ ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યાઓ તેમજ પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે ત્યારથી જ જાહેરાત આપી દીધેલી છે. જ્યારે પણ ભરતી પ્રક્રિયા 100% પૂર્ણ થાય, બીજા રાઉન્ડ પૂર્ણ થઈ જાય ત્યાર પછી જે જગ્યાઓ ખાલી રહે તે જગ્યાઓ ઉપર જ્ઞાન સહાયક મિત્રોને સમયસર આપી શકાય અને બાળકોના શિક્ષણ કાર્ય ઉપર એની માઠી અસર ન રહે તે હેતુસર અગાઉથી જ આ વિગતોને તૈયાર કરવા માટેની પ્રોસેસ શરૂ કરી દેવામાં આવેલી છે. તો ચાલો મિત્રો, સ્ક્રીન ઉપર જોઈ લઈએ સૌથી પહેલા તો કે કેવી રીતે જાહેરાત આપેલી છે અને શું શું વિગતો આપેલી છે. ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચોક્કસ કરી લેજો, જેથી કરીને આવનાર સમયમાં ફોર્મ ભરવાનો પ્રેક્ટિકલ વિડીયો અને સાથે સાથે લાયકાતમાં કોઈ પણ પ્રકારના ફેરફારો આવશે તો ચોક્કસથી આપણે માહિતી આપીશું. તો એ વિડીયો તમારા સુધી એક નોટિફિકેશન પહોંચી જાય તો ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હશે. જો માહિતી અનુકૂળ લાગે, પસંદ આવે તો ચોક્કસથી લાઈક, શેર કરશો, જેથી કરીને અન્ય મિત્રો સુધી પહોંચી શકાય. તો સ્ક્રીન ઉપર મિત્રો તમે જોઈ શકતા હશો, જાહેરાતની જે એડવર્ટાઇઝમેન્ટ આપેલી છે તેમાં વિગત જોઈ લઈએ તો જગ્યાનું નામ છે જ્ઞાન સહાયક માધ્યમિક અને જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક. પગારની વાત કરીએ તો 24,000 રૂપિયા તમને મહેનતાણું મળવાપાત્ર થશે માધ્યમિકમાં અને 26,000 રૂપિયા તમને મળવાપાત્ર થશે ઉચ્ચતર માધ્યમિકમાં. અને બંનેની વયમર્યાદાની વાત કરીએ તો 45 વર્ષથી નીચેની વયના તમામે તમામ મિત્રો એપ્લાય કરી શકશે. મહત્વની નીચેની જે વિગતો આપેલી છે તે જોઈ લઈએ તો શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યની સરકારી અને અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયક યોજના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક અંતર્ગત શાળા કક્ષાએ હાલમાં તેમજ ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યાઓ માટે 11 માસ માટે કરાર આધારિત જ્ઞાન સહાયક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની ભરતી માટે પસંદગી યાદી તેમજ પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. તો મિત્રો, એ તો સરકારે અગાઉ સ્પષ્ટતા કરી દીધી છે કે તમે જ્યારે પણ જોબ પર જોડાશો, ચાહે તમે સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બરમાં જોડાઓ, પરંતુ તમારો જે કરારનો સમય છે એ સત્રના અંતે પૂર્ણ ગણવામાં આવશે અને નવા સત્રથી ફરીથી તમને નિમણૂક આપવામાં આવશે. અને જો ભરતી થઈ જાય છે એના પહેલા કાયમી શિક્ષક આવી જાય છે કોઈ પણ કારણોસર, ચાહે બદલી હોય ચાહે નવી ભરતી હોય, તો પણ તમારો જે કરાર છે એ રદબાતલ થશે. અને એના માટે એક પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં આવી રહેલી છે કે જો તમે કોઈ જગ્યાએ ખાલી પડે જગ્યા તો ત્યાં તમને જોબ મળી શકે. તો નીચે મિત્રો એક કોમન સૂચનાઓ આપેલી છે કે આપણે કુરિયરથી તેમજ અન્ય કોઈ વયમર્યાદા અને માર્ગદર્શક સૂચનાઓ વેબસાઇટ ઉપરથી જોઈ લેવાની રહેશે. નીચે જોઈ લઈએ, ઉમેદવારે પ્રમાણપત્રની ખરાઈ માટે જ્યારે પણ રૂબરૂ બોલાવવામાં આવે ત્યારે ઓનલાઈન કરેલ અરજીની પ્રિન્ટ સાથે જરૂરી પ્રમાણપત્રોની એક એક ઝેરોક્સ નકલ, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અને ચકાસણી માટે તમારે અસલ પ્રમાણપત્રો રજૂ કરવાના રહેશે. અને નીચે બંને જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિકની લિંક આપેલી છે. તો HS slash જ્ઞાન સહાયક અને SEC slash જ્ઞાન સહાયક બંને વેબસાઇટ ઉપર જઈને તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. સમયની વાત કરી લઈએ તો 19/8/2000 25 એટલે કે 19 તારીખે 2 વાગ્યા પછી તમે ફોર્મ ભરી શકશો અને 26/8 સુધીમાં તમારે ફોર્મ ભરી દેવાનું રહેશે. જે રીતે પ્રાઇમરીમાં સમય આપેલો છે એ જ રીતે ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિકમાં પણ સમય આપેલો છે. જો તમે લાયકાત ધરાવતા હોય તો ચોક્કસથી બધી જ જગ્યાઓ પર અરજી કરી શકો છો અને જે પ્રમાણે તમે લાયકાત ધરાવતા હોય એ પ્રમાણે તમે એપ્લાય કરી શકો છો. અને માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકમાં જ્યાં સુધી નવી કાયમી ભરતી ન આવે ત્યાં સુધી બાળકોના અભ્યાસમાં મદદરૂપ થઈ શકો છો, સેવા આપી શકો છો અને આપની ટેટ પરીક્ષા, આવનાર ટેટ પરીક્ષા માટે પણ એક એક્સપિરિયન્સ તમે કરી શકો છો. તો ચોક્કસથી આશા રાખીએ છીએ કે તમે બધા જે પણ મિત્રો આ ભરતીમાં જેને તક મળી નથી કાયમી શિક્ષક બનવાની, એ તમામે તમામ મિત્રો આમાં જોડાશે અને નજીકની ભવિષ્યમાં આવનારી જે પરીક્ષાઓ છે તેમાં તમારો એક્સપિરિયન્સ કામ આવે અને બાળકોના પણ અભ્યાસમાં આપ સેવા કાર્ય કરી શકો એ માટે આવકારીએ છીએ ચોક્કસથી. મિત્રો, તમને માહિતી એડવર્ટાઇઝમાંથી ખાસી મળી હશે. જો ગમી હોય તો લાઈક, શેર કરશો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આપણે પ્રેક્ટિકલી કેવી રીતે આપણે ફોર્મ ભરવાનું છે, ફોર્મ ભરવામાં કોઈ ક્ષતિઓ ન રહી જાય તે જોવા માટે પણ આપણે એક વિડીયો બનાવવાના છીએ. તે સિવાય શૈક્ષણિક લાયકાત અને અન્ય કોઈ પણ પ્રકારના ફેરફારો આવશે, કોઈ પણ નવી અપડેશન આવશે તો ચોક્કસથી આપણે વિડીયો બનાવીને આપ સુધી શેર કરતા રહીશું. જેથી કરીને જો ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હશે તો ચોક્કસથી તમારા માહિતી સુધી સમયસર પહોંચી શકશું. તમને એક વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલમાં સીધી આવી જશે, જેથી કરીને સમયસર વિડીયો જોઈ શકાય. ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી આભાર. Thank you very much.
તો મિત્રો, આજનો વિડીયો આપને ગમ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો અને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર પણ ફોલો કરશો. આભાર. Thank you very much.